આપણે samosa બનાવવા માટે તેલ મૂકી અને એનો વઘાર કરીશું. એમાં આપણે જીરું નાખીશું, હિંગ નાખીશું, હળદર નાખી દઈએ. હળદર આમાં જ નાખી દઈશું એટલે બરાબર થઈ જાય. લાલ મરચું અને ધાણા જીરું. અને આપણે આમાં લીલો મસાલો નાખવાનો છે. કોથમીર અને મરચાં ક્રશ કરેલા છે. આમાં લીલો મસાલો જ વધારે આવે. હવે આપણે bataka એડ કરી દઈશું. મસાલો મિક્સ થઈ ગયો. હવે આપણે એમાં મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડોક ફરસાણનો મસાલો નાખીશું, જેમાં જીરું, ધાણા, મરી, તજ, લવિંગ ક્રશ કરેલું છે. બસ આપણો આ સમોસાનો બટેકાનો મસાલો તૈયાર છે. હવે આપણે લોટ બાંધીશું. હવે samosa માટે આપણે જે પડ બનાવવાના છે એનો હવે આપણે લોટ તૈયાર કરશું. એ મેંદાનો લોટ છે. એમાં આપણે મીઠું નાખીશું, જીરું લઈશું, 2 ટોપલી આપણે તેલ લઈશું, 3 ટોપલી આપણે ઘી લઈશું. આમાં આપણે થોડો ઘઉંનો લોટ લઈશું, એક નાની વાડકી આટલો આપણે આમાં ઘઉંનો લોટ લઈશું. લોટમાં આપણે લીંબુ નાખીશું, એનાથી સમોસાનું પડ કડક બને. હવે આપણે લોટ બાંધીશું. પહેલાં આપણે બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. લોટ આવી રીતે બાંધી કાઢવાનો. હવે હું બે રીતે samosa વાળવાનું બતાવું છું, જેને જે રીતે ફાવે એ રીતે બનાવી શકે. પહેલાં આ રીતે પૂરી બનાવવાની, આ બહાર મળે છે એ રીતનું છે. પછી આ રીત ન ફાવે તો બીજી રીત બતાવું. આ રીતે દબાઈ દેવાનું. પછી આ ભાગ હોય ને એને આ રીતે આમ કરી દેવાનું અને પછી આમ દબાઈ દેવાનું. આ રીતે આમ દબાઈ દેવાનું, પછી આમ કરી દેવાનું. બીજી રીત બતાવું. જે રીત બતાવું એમાં આને આપણે ચોરસ કટ કરી દેવાનું. અને વચ્ચે આ રીતે મૂકી દેવાનું, પછી આમ કરી દેવાનું, આ રીતે આમ દબાઈ દેવાનું બંને સાઈડે. હવે આપણા સમોસા ભરાઈ ગયા છે. હવે આપણે એને તળીશું. આપણા સમોસા તૈયાર છે. ખજૂર આમલીની ચટણી છે, કોથમીર મરચાંની ચટણી છે અને ટામેટાનું કેચઅપ છે. એની સાથે ખાઈ શકાશે.